નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા 32મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજમાં સામાજિક ક્રાંતિ અને સદભાવનાનું પ્રતીક બનેલા 32મો સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં 7 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવનું આયોજન પાદરા શહેરના મહાપ્રભુજી પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત પાદરા સંતરામ મંદિરના મહારાજ પરમ પૂજ્ય મહંત શ્રી મોહનદાસજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો તથા દાતાઓના વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહેમાનોને મંચ પર સ્થાન આપી પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સાતેય નવદંપતીઓને આશીર્વચન આપી તેમના સુખમય વૈવાહિક જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ અને ભવ્ય માહોલમાં સંપન્ન થયો હતો.
જય મહારાજ, શ્રી સંતરામ મહારાજ કી જય. આજ રોજ પાદરા મુકામે શ્રી કાછિયા પ્રગતિ મંડળ દ્વારા આયોજિત આ 32મા સમૂહ લગ્નોત્સવની અંદર ભાગ લેનાર 7 યુગલો, એ 7 યુગલોને સંતરામ મહારાજની અખંડ દિવ્ય જ્યોતિના આશીર્વાદ પ્રાપ્ત થાય, એમનું જીવન આનંદમય અને મંગલમય વ્યતીત થાય એવી ભગવાન સંતરામ મહારાજને પ્રાર્થના, મા તુળજાને પણ પ્રાર્થના કે એમનું આયુષ્ય દીર્ઘાયુષ્ય થાય અને સમાજની અંદર એ આવા ને આવા ધાર્મિક કાર્યો કરવા પ્રેરાય એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.